સુરતના માંગરોળ તાલુકાના સણધરા ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. ડેરી ફળિયામાં રહેતા અશોકભાઈ ચંપકભાઈ ચૌધરી અને ચંપકભાઈ રેવાભાઈ ચૌધરી પરિવાર સાથે ગામમાં લગ્ન પ્રસંગમાં ગયા હતા. આ દરમિયાન તેમના ખાલી ઘરમાં આગ લાગી હતી. ફળિયાના રહીશો આગ જોતા જ પાણીથી બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ઘરમાં રહેલા ઘાસચારાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. માંડવી નગરપાલિકા ફાયર વિભાગ અને માંગરોળની જીઆઈપીસીએલ કંપનીના ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લીધી હતી, પરંતુ ત્યાં સુધી ખેડૂતોના ઘાસચારો અને ઘરવખરી સહિત તમામ સામાન બળીને રાખ થઈ ગયો હતો. ગામના પૂર્વ સરપંચ સોમભાઈ ચૌધરીએ તાલુકા મામલતદાર અને માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાને જાણ કરી હતી. સરકારી તંત્ર દ્વારા નુકસાન અંગેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સણધરા ગામમાં મુખ્યત્વે આદિવાસી ખેડૂત પરિવારો વસવાટ કરે છે. ખેતી અને પશુપાલન એ તેમનો મુખ્ય વ્યવસાય છે. આ આગની ઘટનાથી સામાન્ય ખેડૂત